પડતર માંગણીઓને લઈને વિરોધ. વડોદરા RTO વિભાગના ટેકનિકલ અધિકારીઓ દ્વારા પડતર માંગણીઓને લઈને સૂત્રોચ્ચાર અને ઘટનાદ કરી વિરોધ દર્શાવ્યો. આગામી સમયમાં પણ ચાલુ રહેશે વિરોધ. વડોદરા સહિત સમગ્ર ગુજરાતમાં ગુજરાત મોટર વાહન વિભાગના ટેકનિકલ અધિકારી એસોસિએશન દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમ અંતર્ગત વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. આજે વડોદરા RTO વિભાગના ટેકનિકલ અધિકારીઓ દ્વારા ઓફિસ સમયે ભારે સૂત્રોચ્ચાર અને ઘટનાદ કરવામાં આવ્યો હતો અને પોતાની પડતર માંગણીઓને લઈને વિરોધ નોંધાવ્યો હતો. હાલમાં ગુજરાત મોટર વાહન વિભાગ ટેકનિકલ ઓફિસરો દ્વારા પોતાની મુખ્ય માંગણીઓમાં પ્રોબેશન સમય 10 વર્ષ થયા હોવા છતાં કાયમી કરવામાં આવતા નથી. આરટીઓમાં આવતા અરજદારોને ટેસ્ટ ટ્રેક જૂની હોવાથી અને કોઈપણ જાતની સિક્યુરિટી ન હોવાના કારણે નાગરિકોને મુશ્કેલીઓ પડે છે, તેમાં સુધારો કરવા, પ્રમોશન પ્રોસેસ, ચેકપોસ્ટ ખાતે સુવિધાઓને લઈને 19 જેટલી વિવિધ માંગણીઓને લઈને શરૂ કરવામાં આવેલા આંદોલનને લઈને આજે ઘટનાદ અને ભારે સૂત્રોચ્ચાર સાથે ફરજ પર હાજર રહ્યા છે. આ કાર્યક્રમમાં ઓફિસે આવવાના સમયે અને બપોરે રિસેસના સમયે આ કાર્યક્રમ થકી વિરોધ નોંધાવવામાં આવશે. ગુજરાત મોટર વાહન વિભાગના ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા આગામી સમયમાં માસ સીએલ સત્યાગ્રહ છાવણી ગાંધીનગરમાં ભેગા થઈ વિરોધ સાથે સ્વયંભૂ માસ સીએલ ઉપર ઉતરવા સુધીના કાર્યક્રમો આપી વિરોધ નોંધાવવામાં આવશે. આજે વડોદરા RTO ખાતે ટેકનિકલ વિભાગના અધિકારીઓએ એકત્રિત થઈ પોતાની માંગણીઓ લઈ ભારે સૂત્રોચ્ચાર દ્વારા સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો છે.